આજે આપણે સુંદર મજાનું લોકગીત ગાઈશું. ઘમ રે ઘમ ઘંટી, ઘમ રે ઘમ ઘંટી, ઝીણું દડું તો ઉડી ઉડી જાય, જાડું દડું તો કોઈ ના ખાય. ઝીણું દડું તો ઉડી ઉડી જાય, જાડું દડું તો કોઈ ના ખાય. ઘમ રે ઘમ ઘંટી, મારા તે ઘરમાં સસરાજી એવા, મારા તે ઘરમાં સસરાજી એવા. હાલતા જાય, ચાલતા જાય, લાપસીનો કોળિયો ભરતા જાય. હાલતા જાય, ચાલતા જાય, લાપસીનો કોળિયો ભરતા જાય. ઘમ રે ઘમ ઘંટી, હા, ઘમ રે ઘમ ઘંટી. મારા તે ઘરમાં નણંદબા એવા, મારા તે ઘરમાં નણંદબા એવા. નાચતા જાય, કૂદતા જાય, રાંધી રસોઈ ચાખતા જાય. નાચતા જાય, કૂદતા જાય, રાંધી રસોઈ ચાખતા જાય. ઘમ રે ઘમ ઘંટી, હા, ઘમ રે ઘમ ઘંટી. ઝીણું દડું તો ઉડી ઉડી જાય, જાડું દડું તો કોઈ ના ખાય. મારા તે ઘરમાં સાસુજી એવા, મારા તે ઘરમાં સાસુજી એવા. વાળતા જાય, બેસતા જાય, ઉઠતા બેસતા ભાંડતા જાય. વાળતા જાય, બેસતા જાય, ઉઠતા બેસતા ભાંડતા જાય. ઘમ રે ઘમ ઘંટી, મારા તે ઘરમાં દિયરજી એવા, મારા તે ઘરમાં દિયરજી એવા. રમતા જાય, કૂદતા જાય, મારું ઉપરાણું લેતા જાય. રમતા જાય, કૂદતા જાય, મારું ઉપરાણું લેતા જાય. ઘમ રે ઘમ ઘંટી, જાડું દડું તો કોઈ ના ખાય, ઝીણું દડું તો ઉડી ઉડી જાય. ઘમ રે ઘમ ઘંટી, મારે તે ઘરમાં પરણ્યાજી એવા, મારા તે ઘરમાં પરણ્યાજી એવા. ફરતા જાય, ફરતા જાય, માથામાં ટપલી મારતા જાય. ફરતા જાય, ફરતા જાય, માથામાં ટપલી મારતા જાય. ઘમ રે ઘમ ઘંટી, હા, ઘમ રે ઘમ ઘંટી. ઝીણું દડું તો ઉડી ઉડી જાય, જાડું દડું તો કોઈ ના ખાય. ઝીણું દડું તો ઉડી ઉડી જાય, જાડું દડું તો કોઈ ના ખાય. ઘમ રે ઘમ ઘંટી, આ ઘમ રે ઘમ ઘંટી.